ગીતશાસ્ત્ર અધ્યાય પચાસ અને વચન એકથી ત્રેવીસ. યહોવા, દેવોના દેવ બોલ્યા છે, તે સમગ્ર માનવ જાતને પૂર્વથી પશ્ચિમ સુધી બોલાવે છે. સિયોનમાંથી દેવ સર્વોચ્ચ સુંદરતા સાથે પ્રકાશે છે. આપણા દેવ આવે છે, તેઓ મૌન રહેશે નહીં, ભસ્મ કરનાર અગ્નિ આગળ આવે છે, તેમની આસપાસ મહાતોફાન જાગશે. તેઓ અહીં પોતાના લોકોનો ન્યાય કરવા આવ્યા છે. જ્યારે તેઓ પોતાના લોકોનો ન્યાય કરશે ત્યારે તેઓ પૃથ્વી અને આકાશને સાક્ષી તરીકે બોલાવશે. જેઓએ યજ્ઞથી મારી સાથે કરાર કર્યા છે, એવા ભક્તોને મારી પાસે ભેગા કરો. દેવ પોતે જ ન્યાયાધીશ છે. તેમનું ન્યાયીપણું આકાશો પ્રગટ કરશે. હે મારા લોકો, હું કહું તે સાંભળો. હે ઇસ્રાએલ, હું તારી વિરુદ્ધ સાક્ષી પૂરીશ, કારણ કે હું દેવ છું. હા, હું તારો દેવ છું. મારી વેદી પર તમે જે યજ્ઞો કરો છો, મારી સામે જે નિરંતર દહનાર્પણો થાય છે, તે માટે હું તને ઠપકો દઈશ નહીં. હું તમારા ઢોરવાડામાંથી બળદો નહીં લઉં કે તમારા નેસડામાંથી બકરા નહીં લઉં, કારણ કે અરણ્યના પ્રત્યેક પશુ અને હજારો ડુંગરો પરના પ્રાણી મારા છે. હું પર્વતો પરના સર્વ પક્ષીઓને ઓળખું છું અને જંગલના સર્વ હિંસક પ્રાણીઓ પણ મારા જ છે. જો હું ભૂખ્યો હોઈશ તોય તમને કહીશ નહીં, કારણ સમગ્ર સૃષ્ટિનું સર્વ મારું જ છે. શું હું બળદોનું માંસ ખાઉં અથવા બકરાઓનું રક્તપાન કરું? તેથી દેવ માટેના આભાર સ્તુતિના અર્પણો લઈ આવો અને પરાત્પર તમે આપેલા વચનો પરિપૂર્ણ કરો. મારામાં વિશ્વાસ રાખીને સંકટ સમયે મને પ્રાર્થના કરો, હું તમારી રક્ષા કરીશ અને પછી તમે મારો મહિમા કરી શકશો. પણ દુષ્ટ લોકોને દેવ કહે છે કે, શા માટે તમે મારા વિધિઓ વિશે બોલો છો? શા માટે તમારે મારા કરાર વિશે વાત કરવી જોઈએ? મારા શિખામણનો તે તિરસ્કાર કર્યો છે અને મારી શિસ્તની તે અવગણના કરી છે. જો તમે એક ચોરને જુઓ છો, તો તમે તેની સાથે જોડાવા દોડો છો અને તમે વ્યભિચારીઓ સાથે વ્યભિચારમાં જોડાઓ છો. તારું મુખ શાપ આપે છે અને તારી વાણી અસત્ય વદે છે અને તારી જીભનો ઉપયોગ તું કપટની ચાલમાં કરે છે. તું તારા પોતાના ભાઈની નિંદા કરે છે, તું તારી માતાના પુત્રની બદનામી કરે છે.
તમે આ ખરાબ કામો કર્યા છે છતાં મેં કાંઈ કહ્યું નહીં. તેથી તમે વિચાર્યું કે હું હતો તમારા જેવો, પણ હવે આવ્યો છે સમય મારા માટે તમારી સામે આ આરોપો મૂકવાનો અને તમારા મોઢા પર ઠપકો આપવાનો. તમે કે જે દેવને ભૂલી ગયા છો, તમારા ટુકડા કરું તે પહેલાં તમારે આ સમજવાનું છે કે તમને બચાવવાવાળું કોઈ નહીં હોય. જે વ્યક્તિ આભારસ્તુતિના અર્પણો અર્પણ કરે છે તે મને માન આપે છે. જે ન્યાયને માગેર ચાલે છે તે વ્યક્તિનું રક્ષણ કરવા હું મારું તારણ બતાવીશ. ગીતશાસ્ત્ર અધ્યાય પચાસ અને વચન એકથી ત્રેવીસ.